આપ જોઈ રહ્યા છો કાકુ ગુજરાતી ન્યૂઝ, કામરેજ, સુરત. કામરેજ નજીક આવેલું નવા ગામ એટલે કે એક સંપેલું ગામ છે. આજ રોજ નવા ગામની અંદર મહાકાળી માતાજીની તેત્રીસમી સાલગીરા નિમિત્તે એક સરસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સવારથી જ ચાલુ થયો હતો અને સાંજને પાંચ સાડા પાંચ વાગે પૂરો થયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ ભોજનનો મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. નવા ગામમાં દરેક પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે આ જ રીતે થઈ રહ્યા છે અને એક સંપ આખા ગામની અંદર જોવા મળી રહ્યો છે. બાળાઓ બહેનો દ્વારા ગરબાનું સરસ આયોજન પણ થયું અને વડીલો જેન્ટ્સ પણ આમાં જોડાયા હતા. ગામ આખામાં ભક્તિમયનું વાતાવરણ દર વર્ષની જેમ આ વર્ષે પણ જોવા મળ્યું હતું. આમાં ગામના તેમજ આજુબાજુથી પધારેલ બાળકો, માતાઓ, બહેનો, વડીલો અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. સાથે સાથે રાત્રિના સમયે એક સુંદર ડાયરાનું આયોજન પણ સરસ કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં ઉભરાતા કલાકારો દ્વારા ખૂબ જ સરસ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આવો જોઈએ એની ઝલક, કલાકારનું મંતવ્ય. રિપોર્ટર કાકુ, કામરેજ.
નામ વેનિશા પટેલ, સુરતમાં વરાછા.
આ ફિલ્ડમાં આવ્યા પછી શું લાગે છે તમને?
આમ ફિલ્ડ તો ઘણી સારી છે. આપણે જો વ્યવસ્થિત રીતે ચાલીએ તો ફિલ્ડ સારી છે મ્યુઝિકની.
પબ્લિકનો રિસ્પોન્સ કેવો મળે છે આપને?
પબ્લિકનો તો રિસ્પોન્સ બહુ સારો મળે છે. પબ્લિક આપણો વરાછાનો પબ્લિક હોય, બધા સંગીત પ્રેમી લોકો છે, એટલે પબ્લિકનો રિસ્પોન્સ પણ બહુ સારું મળે છે.
કયા કયા કલાકારો સાથે આપણે ભાગ લીધો છે?
અત્યારે તો વરાછામાં ઘણા બધા નામી કલાકારો સાથે, હજુ તો શરૂઆત થઈ છે મારી, વરસ દિવસ પણ નથી થઈ શરૂઆત કરી એની, પણ ઘણો બધો પબ્લિકના રિસ્પોન્સથી અને માતાજીની દયાથી અત્યારે ઘણા બધા આ ફિલ્ડમાં આગળ વધી ગયા છીએ. હજુ હજી ઇમ્પ્રૂવ કરું છું મારી સેલ્ફને આ લાઈનમાં વધારે, અને વધુમાં વધુ મોટા કલાકારો સાથે સ્ટેજ પર બેસાડે એ માતાજીની પ્રાર્થના છે.
કામરેજ નવાગામ ખાતે આજે આવીને કેવું લાગી રહ્યું છે?
બહુ સારું લાગી રહ્યું છે. નવા ગામના જે સરપંચ છે, જેમના થકી હું અહીંયા આવેલી છું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વિસ્તારમાં ઘણું સારું લાગી રહ્યું છે અને આશા કરું છું કે હું અહીંયાથી જે રજૂ કરું મારી વાણીને, એ પણ અહીંયાના લોકોને ખૂબ ગમે અને અહીંયાથી મને ઘણો બધો પ્રેમ મળે. મારા પૂરો પૂરો સપોર્ટ મળ્યો છે. ક્યારે પણ કોઈ જાતની કોઈએ મને રોકટોક નથી કરી આ લાઈનમાં.
Thank you very much. બોલો જય માતાજી.
જય માતાજી.
Very good.
તારો આવી તારે બ્યાળે ભૈયા બાપજી રે, તું તો જીવતિયાને તારે. મોતીડાના ચોક રે પુરાવો, આંગણીએ મારે અવસર્યો આવ્યો આવ્યો. મોતીના ચોક રે પુરાવો, આંગણીએ મારે.
દાદા સૌ સુખી.